ગુજરાતના ડીજીપી વિકાસ સહાય દ્વારા પરિપત્ર જાહેર કરી ગત અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી તમામ સરકારી કર્મચારીઓએ હેલ્મેટ અને કારમાં સીટ બેલ્ટ પહેરવું ફરજિયાત કર્યું. રાજ્યના પોલીસ વડા દ્વારા જાહેર કરવામાં આવેલા પરિપત્રમાં ઉલ્લેખ કરાયો છે કે ગુજરાત રાજ્યના તમામ સરકારી અધિકારી કર્મચારીઓ રાજ્યના જવાબદાર નાગરિક તરીકે ઓળખ ધરાવે છે. તેઓ બીજા નાગરિકો માટે રોલ મોડલ અને તેવી તેમની પાસે અપેક્ષા રાખવામાં આવે છે. સરકારી કર્મચારીઓ દ્વારા તમામ નિયમોનું પાલન થાય તે અપેક્ષિત છે અને જરૂરી પણ છે. તેમ છતાં અરવલ્લી જિલ્લા સદન સહિત કચેરીઓમાં વાહન લઈ આવતા કર્મચારીઓ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેર્યા વિના નજરે પડે છે. પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનું પાલન કરાવવા છેલ્લા પાંચ દિવસ અરવલ્લી જિલ્લા સેવા સદનના ગેટ બહાર હેલ્મેટ ડ્રાઈવ યોજી ટ્રીચકી વાહન પર હેલ્મેટ અને કારમાં સીટબેલ્ટ ન પહેરનાર કર્મચારીઓ સહિત અન્ય લોકોની સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આઉટસોર્સ એજન્સી મારફતે આરોગ્ય, આઈસીડીએસ સહિત કચેરીઓ માટે ભાડે રાખેલ વાહનો પર નિયમ વિરુદ્ધ નેમ પ્લેટ પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખી રોલા પાડતા અને જિલ્લા સેવા સદનમાં પ્રવેશતા ચાલકો સામે પોલીસે લાલ આંખ કરી પાટિયા ઉતારી દઈ દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. જિલ્લા સેવા સદનના ગેટ પર પ્રવેશ મોટા ભાગના કર્મચારીઓ ચુસ્તપણે હેલ્મેટ ફરજિયાતનું પાલન ન કરતા હોવાને લઈ અરવલ્લી જિલ્લા પોલીસ વડાના આદેશ બાદ ટ્રાફિક પોલીસ દ્વારા છેલ્લા પાંચ દિવસથી હેલ્મેટ ડ્રાઈવ યોજી દંડનાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.